Vadodara શહેરના સુરસાગર તળાવમાં અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં જોવા મળતા કોંગ્રેસના સિનિયર કોર્પોરેટર બાળુ સુર્વેએ તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. vadodara શહેરના મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાં અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં જોવા મળી રહી છે, જેના કારણે સુરસાગર તળાવની આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. સુરસાગર તળાવના મધ્યે સુવર્ણમંડિત સર્વેશ્વર મહાદેવની વિશાળ પ્રતિમા છે. આ સ્થળ લાખો લોકોનું ધાર્મિક આસ્થાનું કેન્દ્ર છે, છતાં અહીં વારંવાર માછલીઓ મૃત હાલતમાં મળી આવતા અનેક સવાલો તંત્રની કામગીરી સામે ઊભા થઈ રહ્યા છે. આજે આ મામલે ઇલેક્શન વોર્ડ નંબર 13ના congress પક્ષના સિનિયર કોર્પોરેટર બાળુ સુર્વેએ તંત્ર પર આકરા પ્રહારો કરી આ મામલે ઓક્સિજન લેવલ જળવાય અને માછલીઓના મૃત્યુ ન થાય તે રીતની વ્યવસ્થા કરવા તંત્રને સૂચન કર્યું હતું. આ મામલે તેઓ મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોરશે તેવું પણ તેમણે ઉમેર્યું હતું.
vadodara શહેરમાં મધ્યમાં આવેલું સુરસાગર ઐતિહાસિક અને ધાર્મિક એવું આખા vadodara શહેર gujaratમાં એ ભોલેનાથના મૂર્તિ પછી લોકો તમે જોઈ શકો છો અંદર મૂકવા પછી હજારો ભક્તો શિવરાત્રિમાં દર્શન કરવા આવતા હોય ને એટલું મહત્ત્વ હોય સુરસાગરનું. અને એની અંદર જે ઓક્સિજન માછલીઓ માટે કાચબા માટે લગાવવાનું હોય એ બહુ 2-3 જગ્યા જ લગાવેલું છે. અને આ તંત્રની બેદરકારીના લીધે 2-2 3-3 મહિને અસંખ્ય માછલીઓ તમે જોઈ શકો કે કેટલી બધી માછલીઓ મરી ગઈ છે. અને 2 મહિનામાં થાય અગાઉ પછી 2-2 મહિના પછી આવું વારંવાર આવી પરિસ્થિતિ ઊભી થાય છે. એટલે આ તંત્રની બેદરકારીના લીધે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. ને અમને તો એવું લાગે છે એક ષડયંત્ર લાગે છે, કેમ કે જે જે અગાઉના જે ધાર્મિક આપણા તલાવો હતા, ઐતિહાસિક જે સર સયાજીરાવ ગાયકવાડે આપણાને આપેલા હતા, એ તલાવોની આ લોકો સારી રીતે દેખરેખ નહીં રાખી શકતા હોય અને જાણી જોઈને ઓક્સિજનો બંધ કરી દેતા હોય, એના લીધે આવી પરિસ્થિતિ છે. તો અમારી એવી માગણી છે કે આટલું ધાર્મિક એ હોય આપણું આ તલાવ જે આખા એમાં અને vadodara શહેરનું મોટા મોટું ધાર્મિક સ્થળ કહેવામાં આવે, લોકો અહીં ફરવા આવતા હોય, લોકો અહીં વોકિંગ કરવા આવતા હોય, આજુબાજુ લોકો રહેતા હોય. હવે આટલી બધી માછલીઓ અંદર મરી જતી હોય અને આજુબાજુ એટલી દુર્ગંધ મારે લોકો રહે છે, હોટેલ છે, નાના બાળકોની સ્કૂલો છે, ધાર્મિક સ્થળો છે, મંદિરો છે, અને તો પણ વારંવાર તંત્ર આવી ભૂલ કરે છે એટલે કંઈ સમજાતું નથી. એટલે કમિશનરશ્રીને અમે રજૂઆત કરીશું કે આવું ફરીથી અમારા વિસ્તારમાં ના બનાવ બને અને જે કંઈ પંપો ઓછા લગાવે છે તો વધારે પંપો લગાવવામાં આવે ને ફરી આવી માછલીઓ કોઈ પણ મરણ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ, એવી અમારી માગણી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.